નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari Digital. કલેક્ટરની કચેરીના રેકર્ડ શાખામાંથી ગુમ થયેલ ફાઇલના ગુનામાં તત્કાલીન ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલની ધરપકડ આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. બોરસદની કેટલીક જમીનો હિજરતની પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું સંભવિત હોય પોલીસે તપાસ કર્યા બાદ નાયબ મામલતદારની ધરપકડ કરવામાં આવી છે. મામલતદાર જેડી પટેલે રેકર્ડ શાખામાંથી ખોટી રીતે સહી કરી ફાઇલ મેળવી લીધા બાદ પુરાવાનો નાશ કરી ગુનો કર્યા અંગેની ફરિયાદ કરાઈ હતી. સરકારી કચેરીમાંથી અગત્યની ફાઇલ ગુમ થયેલ હોય આ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ તપાસ આણંદ એલસીબીએ સોંપેલ હતી, જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે નાયબ મામલતદાર જેડી પટેલે મંગાવેલ હોવાનું જણાઈ આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને આજ રોજ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિનહિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે, જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈપણ મહત્વના પુરાવા ફાઇલને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
આ સમગ્ર પ્રકરણમાં હાલ માત્ર જે તે ફાઇલ ગુમ થવાની ફરિયાદ નોંધાઈ છે, પરંતુ જે સોનાની લગડી જેવી જમીનને એને એટલે કે બિનખેતી કોણે કરી, કોની સહીથી જમીન એને કરવામાં આવી, ફરિયાદમાં જણાવ્યા મુજબ, જે તે જમીન બિનખેતી કરી સરકારના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવા બાબતે અન્ય કોણ ઉપરી અધિકારી સંડોવાયેલા છે તે બાબત પર ભેદ સર્જાયો છે. સામાન્ય રીતે જમીન બિનખેતી કરવામાં કલેક્ટરની સહી કે તેમની અનુમતિ વિના કચેરીમાં એક પાંદડું પણ હલી શકતું ન હોય, ત્યારે હાલમાં નાની માછલીને પકડવામાં આવી છે, પરંતુ સમગ્ર કૌભાંડમાં અન્ય મોટા અધિકારીઓની સંડોવણી બહાર આવશે કે ભીનું સંકેલાઈ જશે એ તો પોલીસ રિમાન્ડ દરમિયાન તપાસ કરે ત્યારે ખબર પડશે.
આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિનખેતી લાયક કરી જમીન અને એ બાબતની છે. આગળની તપાસ દરમિયાન વધુ વિગતો મળશે જેની આપને માહિતી કરવામાં. આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે. હવે એમની જાણકારી, એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે, કેટલાનો હાથ છે, શું ઈરાદો છે, બધું આપણને ખબર પડશે.
નાયબ મામલતદારને સમગ્ર મામલે દોષી હોવાનું જણાઈ આવતા પોલીસે તેની ધરપકડ કરી છે. હાલમાં મામલો ફક્ત ફાઇલ ગુમ થવા બાબતે નોંધાયો છે, પરંતુ જમીન બિનખેતી કરવામાં કયા અધિકારીની સહી છે તે બાબતે પૂછતા તપાસ અધિકારીને જણાવ્યું કે આ કલેક્ટર કચેરીનો વિષય છે, એટલે કે બાબતની ડિટેલ પોલીસ પાસે ન હોય તેમ જણાયું છે.